તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો અત્યારમાં આપણે જવાનું છે વાડીએ. વાડીએ જઈને આજે પાણી ચાલુ કરવાનું છે એરંડામાં. આજે નાકા વારવાના છે. તો મિત્રો, મોટા ભાઈ ગયા છે ઘરની વાડીએ વરિયાળીમાં પાણી વારવા. મારે આજે એરંડામાં પાણી વારવાનું છે. અને મારા પપ્પા ગયા છે બહારગામ અને મારા મમ્મીની ગયા છે આજે દાડીએ. તો મિત્રો, આજે મારે અત્યારમાં પાણી વારવાનું છે સવાર સવારમાં. તો ચાલો મિત્રો, આપણે તો પાણી જોઈ લઈએ પહેલાં ટાંકામાં કેટલું આવ્યું છે. તો મિત્રો, મોટા ભાઈએ પાણી ચાલુ પણ કરી દીધું છે, ટાંકો પણ ભરી રહ્યો છે. તો આપણે પણ અત્યારમાં પાણી ચાલુ કરી દઈએ. તો મિત્રો, પાણી પણ હવે ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, અહીંયા પાણી ચાલુ કરી દીધું છે. તોરિયામાં ચાલુ પણ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે જઈએ એરંડામાં નાકા વારવા. તો મિત્રો, હવે પાછું ધોરિયામાં પાણી ઓછું આવે છે, તો આપણે પાછું ટાંકે જવાનું છે એક બીજો વાલ ખોલવા, કારણ કે મોટો વાલ હતો તે ખોલી નાખ્યો છે. હવે એક નાનો પણ ખોલી નાખી, જેથી કરીને થોડુંક વધારે પાણી આવે. મિત્રો, તો હવે આપણે બે વાલ ખોલી નાખ્યા છે અને એક બંધ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા એક છે, અહીંયા એ પણ મોટો વાલ છે અને એક અહીંયા છે, તેને બેને ખોલી નાખ્યા છે અને એક બંધ છે. તો મિત્રો, હવે તોરિયામાં થોડુંક વધારે પાણી આવે છે, તો જલ્દી જલ્દી એરંડા પી જાય. તો જોઈ શકો છો મિત્રો, આપણે ટાંકે વાલ ખોલ્યા પછી પાણી પણ હવે વધારે આવવા માંડ્યું છે તોરિયામાં. અને મિત્રો, એરંડા પણ બહુ વધી ગયા છે, તો ચાલવામાં પણ બહુ નડે છે અને લણવામાં પણ નડે છે. પણ કંઈ વાંધો નહીં મિત્રો, કેમ કે જેમ વધે છે એમ અમારે થોડાક એરંડા પણ વધતા જાય છે. તો મિત્રો, જો અંદરની સાઈડથી આવા મોટા એરંડા છે તે તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ છે અમારા એરંડા. તો મિત્રો, હું અંદર એરંડામાં નાકા વારતો હતો, ત્યાં પાણી ઓછું થઈ ગયું, તો હું જોવા આવ્યો હતો. ત્યાં મિત્રો, અહીંયા થોડુંક ફૂટી ગયું હતું, સામે કારણે ફૂટી ગયું હતું, તો આ બધે પાણી ભરાઈ રહ્યું હતું. તો મેં જલ્દી જલ્દી આવીને બંધ કરી દીધું પાણી, કેમ કે મિત્રો ઠેઠ પાણી તો ફૂટી ગયેલું, ઘણી જગ્યાએ આગું પહોંચી ગયું હતું. પાણી ઓછું થયું પછી ખબર પડી. તો ચલો મિત્રો, આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30. તો હું પણ નાકા વારતો વારતો ઘરે આવી ગયો છું જમવા, કેમ કે 10:30 આપણે જમવા જોઈએ એટલે. તો મિત્રો, આજે છે બાજરાના રોટલા અને તુવેરનું શાક. તો મિત્રો, હું પણ અત્યારે જમવા આવી ગયો છું. પાછું જવાનું છે એરંડામાં નાકા વારવા. પાણી રેડ મૂકીને જમવા આવ્યો હતો.
તો મિત્રો, હું પણ જમીને નીકળી ગયો છું વાડીએ નાકા વારવા. તો ચલો મિત્રો, જઈએ એરંડામાં નાકા વારવા. મિત્રો, હવે આપણે જમીને આવતા રહ્યા છીએ. વાડીએ પાણી ચાલુ હતું ત્યાં. તો મિત્રો, આપણે ચાર ચારામાં પાણી રેડ મૂક્યું હતું. તો મિત્રો, આ પહેલા ચારો, આ બીજો ચારો અને ત્રીજો ચારો, ત્રણ ચારામાં પાણી ભરાઈ રહ્યું છે અને એક ચારો થોડોક બાકી છે, તો તે ભરાય પછી એક સામટા બધા વારતી જઈએ. તો મિત્રો, હવે આપણે વાડીએથી નાકા વારતા વારતા ઘરે આવ્યા છીએ, કેમ કે આજે ગામમાં 6-7 દિવસની સપ્તાહ છે, ત્યાં ઠાકરની જાન આવવાની છે, ત્યાં આપણે ઘડીક જોવા જઈશું.
તો મિત્રો, તમે પણ જોઈ શકો છો, ઠાકરની જાન આવી છે અને તેમાં બધા રમી પણ રહ્યા છે. કેમ કે મિત્રો, ડીજેના અવાજમાં ગીત ઠાકર ધણીના વાગતા હતા, જેથી કરીને આ વિડીયોમાં કોપીરાઇટ ન આવે એટલે આપણે એ ગીત બંધ કરી દીધું છે. તો જો મિત્રો, આજ ઠાકરની જાન આવી ગઈ છે અમારા ગામમાં. તો મિત્રો, સુદામડાથી ખાટડી ગામમાં ઠાકરની જાન આવી છે અને તેમાં બધા રમે છે. મિત્રો, ઠાકરને પણ ઘોડે ચડાવીને લાવ્યા હતા, જોઈ શકો છો તમે.
તો મિત્રો, હવે ડીજેવાળા પણ ઠાકરની જાન લઈને જાય છે. તો મારા ભાઈબંધ છે તેનો ભત્રીજો પણ સાથે આવ્યો હતો, તે પણ ડીજેના તાલે રમે છે, જોઈ શકો છો તમે. હનુમાનજીના ઓટા પર ચડીને તે પણ જોવે છે બધાને અને જાન જાય છે. તો મિત્રો, હવે બપોરે પણ હવે 1:30-2 વાગ્યો છે અને હું પણ ઘરે જમી આવ્યો છું અને મારા પપ્પા બહાર ગામથી આવ્યા હતા, તે એમને ઘડીક નાકા વાર્યા. હવે એ પણ જમવા ગયા છે અને હું હવે નાકા વારવા આવ્યો છું. તો મિત્રો, અત્યારે હું અહીંયા ટ્રેક્ટર પર બેઠો છું અને અહીંયા આમાં પાણી ચાલુ છે એરંડામાં. તો મિત્રો, મારા પપ્પા આવશે 3 વાગે ચાય લઈને, પછી અમે ચાય પીશું. 3 વાગ્યાનો અમારો ટાઈમ છે ચા પીવાનો.
તો મિત્રો, અમારા આજના વ્લોગમાં બની રહેજો, કેમ કે ઠાકરની જાનમાં તો જઈને આવતા રહ્યા છીએ. તો ભાઈ મિત્રો, અમારા આગળના વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, 2 અને કેટલા 35 મિનિટ જેવું થયું અને મારા પપ્પા પણ આવી ગયા છે નાકા વારવા. અને હવે મને કે તું ઘરે જા, એટલે મારે જવાનું છે ઘરે. તો મિત્રો, ચલો હવે આપણે જઈશું ઘરે ને મારા પપ્પા નાકા વારે છે. તો 3 વાગે આપણે પાછું આવવાનું છે ચા લઈને.
તો મિત્રો, હવે મારા પપ્પા આવી ગયા છે ઘરે જમીને. હવે મારે જવાનું છે ઘરે. મારા પપ્પા હવે નાકા વારે છે. તો મિત્રો, 2:20 થઈ છે. તો 3, 3, 3:30 હમણાં ચા લઈને મારે પાછું આવવાનું છે. તો મિત્રો, હવે વાગી ગયા છે 3 અને મારા પપ્પા હાટા હું ચા લઈને વાડીએ આવી ગયો છું. તો મિત્રો, આમાં છે ચા અને વાગી ગયા છે 3. તો હું મારા પપ્પા નાકાવારે ત્યાં જાઉં છું તેમને ચા દેવા.
તો મિત્રો, હું ચા લઈને બેસી ગયો છું ટ્રેક્ટરમાંથી અને મારા પપ્પા આવી ગયા છે, તો તે પણ ચા પીવે છે અને હું ટ્રેક્ટરમાંથી બેઠો છું, કેમ કે હું ઘરે ચા પીને આવ્યો હતો. અને મારા પપ્પા અહીંયા બેઠા છે, તો તે નાકા વારે છે. તો ચલો મિત્રો, આગળ બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, અમે પપ્પા ચા પી લે પછી જવાનું છે મારે ઘરે, કેમ કે નાહવાનું પણ છે અને થોડુંક બીજું કામ છે એટલે.
તો મિત્રો, ઘરે થોડુંક વહેલું જવાનું હતું પણ થઈ ગયું છે મોડું, કેમ કે પપ્પાએ કીધું હતું કે ધોરિયા ફરતો આંટો મારી લેજે, કૂતરા ફોડી નાખે છે બહુ ધોરિયો. કેમ કે આ છે અમારું ગામ, ગામ પાસે છે વાડી, તો કૂતરા ગામના ધોરિયામાં આરોટે એટલે ફોડી નાખે છે. તો હું આંટો મારવા ગયો હતો. હવે જવાનું છે મારે ઘરે. ઘરે નાહીને પતંગ ચગાવવાની છે સાંજના. તો ચાલો મિત્રો, ઘરે જઈને પહેલાં નાહી લઈ, નાહીને પછી પતંગ ચગાવવા જવાનું છે.
તો મિત્રો, હવે મેં પણ નાહી લીધું છે. નાહીને મિત્રો થોડોક નાસ્તો કરવાનો છે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ધાબા પર પતંગ ચગાવવા જવાનું છે. તો મિત્રો, હું પણ આવી ગયો હતો ધાબા પર પતંગ ચગાવવા અને મારા મિત્રો બધા પતંગ ચગાવે છે, મારા ભત્રીજોની બધા. તો મિત્રો, જો આ પણ દોરી ખાંચી રહ્યો છે ને મારો ભત્રીજો પતંગ ચગાવે છે અને બીજા કાનના બાંધે છે દોરી લઈને. અને જો મિત્રો, અહીંયા મારા ભત્રીજાની પતંગ ચગી રહી છે, બહુ વાગી છે થોડીક. તો ઝૂમ કરીને આપણે પણ જોઈએ કોણ કાપે છે. ચલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં.
તો મિત્રો, જણાવવાનું કે અમારા આવા નવા વ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને આગળના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઇંતજારમાં એ બતાય. ઓય, હાલે આ લઈ જા, હાલે હાલે.